કહી દેજો ભાઈ, કહી દેજો, બધા પાકિસ્તાન વાળાને કહી દેજો કે ચડ્ડી મારો ભાઈ, ચડ્ડીમાં. હવે તો સાહેબ છે ને આ પાકિસ્તાન વાળો ને આપણો, હું તો કહું તો તમારા ગામની નદી હોય ને એમાંય લાઈન તમે તાર ડુબાડી દેશો તો ચાલશે, કારણ કે એરા એકલી એવડી નદીમાં ડૂબીને મરી જશે, એમના માટે ડેમની જરૂર નહીં. આપણે નહીં કહેતા ગુજરાતીમાં કે ઢોકળી પોણે લઈને ડૂબી મરો. ઢોકળીમાં તો અમને ના ડુબાડાય, કારણ કે તમે અમને ઢોકળીમાં ડુબાડો તો બિચારી ઢોકળીની ઇજ્જત જાય. હા, કાલે હું ભૂલથી ભારતથી બિચારાથી એકસો ઓગણીસ રન થઈ ગયા, બરોબર? ભૂલથી એટલે કઈ રીતે કે ટીમ ફોર્મમાં નથી એટલે એકસો ઓગણીસ રન થઈ ગયા. એટલે પાકિસ્તાનની ચડ્ડીઓ બધી ફોર્મમાં આવી ગઈ કે અમે જીતશું, અમે જીતશું. મોઢો ધોઈને આવો, ઘેર જઈને જાઓ. પાકિસ્તાન જઈને મોઢો ધોતા આવો, ઊંઘવા હોય તો. બહુ સેલિબ્રેશન થતા હતા સાહેબ, બધું જો એવું કેવું થતું હતું કે ભાઈ આજ તો ઇન્ડિયાથી મેચ અમે જીતી રહ્યા, કારણ કે બાર ઓવરમાં સાહેબ તમે જુઓ ને તો બોતેર રન અરાઉન્ડ તો થઈ ગયા હતા, એક કે બે જ વિકેટો પડી હતી. હવે એમને ચાલીસ રન કે એટલા જોઈતા હતા, કઈ ચાલીસ કે પચાસ પિસ્તાલીસ રન જોઈતા હતા અને એમને જીતવાનું હતું, બોલો. તો એ પછી અમારો બુમરો આવ્યો, પછી અમારો પંડ્યા આવ્યો, પછી અમારો અક્ષર પટેલ આવ્યો, અને પછી જેવા અમને કાયા કર્યા. અને કેવું છે, પેલું જીત પહેલા કદી સેલિબ્રેશન કરવું નહીં. તમારું કોઈ કોમ થયું ના હોય સંપૂર્ણપણે એના પહેલા બહુ સેલિબ્રેશન કરવું નહીં. આ લોકો આવું બધું કરવા ગયા. તમે જુઓ તો એકસો ઓગણીસ રન મારે તો અમને ક્યાં તો ફોર્મમાં આવી ગયા પાકિસ્તાન વાળા, મારા બેટા, અમે જ જીતવાના, અમે જ જીતવાના. હાર લઈ ગયા, હાર હાર. અને સાહેબ, પાકિસ્તાનને ભારે કોણ પડ્યું? કોણ પડ્યું પાકિસ્તાનને ભારે? ગુજરાત વાળા ભારે પડ્યા. સાહેબ, તમને ખબર છે આ વિડીયો કેટલા રાતના બે વાગે શૂટ કરી રહ્યો, કેટલા બે વાગે શૂટ કરી રહ્યો છું. અમદાવાદ ગયો તો પાછો અહીંથી એક જગ્યાએ ગાંધીનગર કામે ગયો, પાછો દોઢસો મીટર દોઢસો તો ત્રણસો કિલોમીટર કાપીને ઘેરે આવી. અત્યારે રાતના વાગ્યા છે દોઢ, દોઢ વાગ્યા પાકે જે હાર્યું ને ભાઈ, આ તમારો કેવું આપણે તો પાકિસ્તાન, આ દોઢ બે વાગ્યા છે અત્યારે, બે ખબર નહીં વાગવા આવ્યા છે, એનું વિડીયો શૂટ કરી રહ્યો છું. આ પાકિસ્તાન હાર્યું એની ખુશીમાં આ વિડીયો શૂટ કરી રહ્યો છું યાર, કારણ કે મને તો વિશ્વાસ જ નતો સાહેબ. અમારી સોસાયટીમાં તો તમે બધા જુઓ ને તો ગોદરો અડી અડી લઈ ગયા હતા કે ભાઈ આજે આપણું પતી ગયું, પણ પછી આપણા ભારતના બંકાઓ પાછા ફર્યા છે અને જે પાકિસ્તાન વાળો લાલ કર્યા. ના, મને એવું છે પેલું કે બાપને બાપ રહેવા દેવો જોઈએ, બાપ હાથે વધારે પંગો લેવાય નહીં. બાપને બાપ રહેવા દો તો સારું, કારણ કે છે ને બાપ પેલો છોકરો પછી બાપના હોમો થાય ને પછી બાપ એક ખેંચીને થાપ મારે ને આમ મોઢું કરીને ઘેર જવું પડે, સારું ના.
有人，
એટલે અત્યારે આપણે આપણે વધારે ખુશી નહીં મનાવી, આપણે વર્લ્ડ કપ છું ને એટલે વધારે ખુશી મનાવશે. એટલે હું આજે આ વિડીયો આટલે એન્ડ રાખું છું, બરોબર? રાત્રે દોઢ વાગે વિડીયો શૂટ કરીને તમારા માટે, દોઢ બે વાગે વિડીયો તમારા માટે શૂટ કરો એટલે તમને જોવાની મજા આવે. વિડીયો તમને જોવાની મજા આવે, વિડીયો લાઈક કરી દેજો. તમે મારી ચેનલ ઉપર નવા હો, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. અને આ થોડું આપણે નવું વર્ઝન લાવે છે અવાજનું, તમને ગમે તો કોમેન્ટ કરજો, પાછા વિડીયોને શેર કરજો, બરોબર? સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આજ તો બધાને કહું છું જય હિન્દ, જય ભારત.
બરોબર છે, બરોબર છે, જય હો.